Ahmedabad માં ગુરુવારે બપોરે 1:30 વાગ્યાની આસપાસ મેઘાણીનગરમાં એક પ્લેન ક્રેશ થાય છે. અમદાવાદથી લંડન જઈ રહેલું આ પેસેન્જર પ્લેન છે તે ધડાકાભેર ક્રેશ થયા બાદ વિસ્ફોટ થાય છે અને આ ઘટનામાં 200થી વધારે યાત્રિકોના મૃત્યુ થાય છે. હાલ આ મામલાની તપાસ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં લાઈવ વિડીયો જ્યારે પ્લેન અહીંયાથી પસાર થાય છે અને જે મેસ સાથે અથડાય છે તે ઘટનાનો વિડીયો ઉતારનાર વ્યક્તિ આર્યન અસારી હતો. આ આર્યન અસારી નામના વ્યક્તિ આજે તેમને પોલીસ કોઈક કારણોસર લઈ જાય છે ત્યારે અનેક પ્રકારના માધ્યમો ઉપર ન્યૂઝો પણ ચાલતા થાય છે. ત્યારે આ મામલામાં મહત્વની વિગતો હાથ લાગી છે. કેમ આર્યન અસારી નામના વ્યક્તિને, યુવાનને પોલીસ લઈ ગઈ હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદમાં 171 નંબરનો એર ઇન્ડિયાનો ગુરુવારે બપોરે 1:30 વાગ્યાની આસપાસ આ પ્લેન છે તે સિવિલ ખાતે ઇન્ટર્ન ડોક્ટરો જ્યાં રહેતા હતા તે મેચ સાથે આ પ્લેન અથડાય છે ને ત્યારબાદ આ ક્રેશ થયા પછી વિસ્ફોટ થાય છે ને આગની જ્વાળાઓ દૂર દૂર સુધી જોવા મળે છે. આ ઘટનામાં તો પ્લેનમાં જે મુસાફરો સવાર હતા તે તમામ લોકોના મૃત્યુ નિપજે છે, પરંતુ દીવના એક યુવાનનો આ બાદ બચાવ પણ થાય છે. આજે ઘટના બની તે ઘટનાનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયુ વેગની જેમ ફરતો થયો હતો, જેમાં જે રીતે પ્લેન સરદાર વલ્લભભાઈ આંતરરાષ્ટ્રીય હવાઈ માર્ગ પરથી આ પ્લેન ઉડાન ભરે છે ને થોડાક જ અંતરે મેઘાણીનગરમાં એક બિલ્ડિંગ સાથે તે ધડાકાભેર અથડાઈ જાય છે. આ ઘટનાનો વિડીયો સામે આવ્યા બાદ પણ આ એક મહત્વનો પુરાવો છે તે પોલીસ માટે માનવામાં આવી રહ્યો હતો. આર્યન અસારી નામના એક યુવાન છે તેણે આ વિડીયો ઉતાર્યો હતો ને એમાં એવું કહેવાય રહ્યું છે કે આજે અમે સવારે પણ એ જે ટેરેસ પરથી ઘટના બની હતી તે ટેરેસ ઉપર રિપોર્ટિંગ કરવા માટે પહોંચ્યા હતા, ત્યારે જે આર્યન અસારીનો મિત્ર છે તે જણાવી રહ્યો હતો કે આર્યન અસારી છે તે પોતાના ગામડામાંથી અમદાવાદ આવ્યો હતો ને જે પ્લેન ત્યાંથી મેઘાણીનગરમાંથી નીકળતા હોય તો તે એ ગુરુવારની બપોરના સમયે તેની સાથે તેના મિત્રને લઈને પહોંચ્યો હતો ઉપર અને તે લાઈવ વિડીયો એટલે જે પ્લેન ઉડાન ભરી રહ્યો હતો તે વિડીયો બનાવી રહ્યા હતા અને એકાએક આ પ્લેન છે તે અન્ય પ્લેનોની સરખામણીએ નીચાણ ઉપર હતો અને ભારે અવાજ હતો અને અચાનક જ આ પ્લેન છે તે ડગમગે છે ચાલુમાં અને ત્યારબાદ એક ઝાડ સાથે અથડાય છે અને ઝાડ બાદ અથડાયા પછી આ સીધું પ્લેન છે તે બિલ્ડિંગ સાથે અથડાય છે, વિસ્ફોટ થાય છે અને આ વિસ્ફોટના સંદર્ભમાં જ આ વિડીયો છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. ત્યારે મીડિયાએ પણ આર્યન અસારી નામના વ્યક્તિ સાથે વાતચીત કરી. ત્યારે આજે સવારના સમયે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસના અધિકારીઓ છે તે આર્યન અસારીના ઘરે પહોંચ્યા હતા અને ત્યારબાદ તેને નિવેદન નોંધવા માટે લઈ જવામાં આવ્યું હતું. ઘણા બધા પ્રકારના સવાલ ઉઠી રહ્યા હતા કે આર્યન અસારીને પોલીસ ક્યાં લઈ ગઈ છે, શું કામ લઈ ગઈ છે. ત્યારે આર્યન અસારીની જુબાની આ કેસમાં ખૂબ જ મહત્વની હતી, કેમ કે તેણે આ ઘટના પ્રત્યક્ષ રીતે જોઈ હતી અને સાક્ષી તરીકે તેનું નિવેદન છે તે આ ઘટનાક્રમમાં નોંધવામાં આવ્યું છે. અને આજે સમગ્ર બનાવ બન્યો છે તેની તપાસ પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, સાથે જુદી જુદી તપાસ એજન્સીઓ પણ જોડાઈ છે. અને ગઈકાલે એક બ્લેક બોક્સ મળી આવ્યું હતું અને આ બ્લેક બોક્સમાં પણ ઘણા બધા રહસ્ય છે, ચોંકાવનારા ખુલાસાઓ છે તે આગામી દિવસોમાં થઈ શકે છે. ને આમાં આર્યન અસારી નામના વ્યક્તિનું નિવેદન નોંધવા માટે ક્રાઇમ બ્રાન્ચ છે તેને લઈ ગઈ હતી અને ત્યારબાદ નિવેદન નોંધ્યા પછી તેને છોડી મૂકવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમ
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.